સુરતના ફૂડ વિભાગે લીધેલા આઈસ્ક્રીમના 10 નમૂના ફેલ ગયા છે, એટલે કે આઈસ્ક્રીમ ખાવા લાયક ન હોવાનો ઘટસ્ફોટ થયો છે. મહાપાલિકાના ફૂડ વિભાગે 10 દિવસ પૂર્વે જુદી જુદી ટીમ બનાવી શહેરના અલગ અલગ વિસ્તારમાં 25થી વધુ આઈસ્ક્રીમ વિક્રેતાઓને ત્યાંથી 29 આઈસ્ક્રીમના નમૂના લીધા હતા, જેને પરીક્ષણ અર્થે લેબોરેટરીમાં મોકલાયા હતા, જે પૈકી 10 નમૂના ફેલ સાબિત થયા હતા. ફેલ થયેલા નમૂનાઓમાં મિલ્ક ફેટની માત્રા 10%થી ઓછી હોવાની અને ટોટલ સોલિડની માત્રા 36%થી ઓછી હોવાનું સામે આવ્યું.
સુરત મહાનગરપાલિકાના અલગ અલગ ઝોનમાં આઈસ્ક્રીમનું વેચાણ કરતી તેમજ ઉત્પાદન કરતી સંસ્થાઓમાં ફૂડ વિભાગના ફૂડ સેફ્ટી ઓફિસરો દ્વારા નમૂના લેવાની તેમજ તપાસણીની કામગીરી કરવામાં આવી હતી. આ લગભગ 29 એક સંસ્થા જેવી હતી, જેમાંથી નમૂના લેવામાં આવેલા હતા. તે નમૂનાઓમાંથી 10 સંસ્થાના નમૂનાઓ ધારાધોરણ મુજબના માલુમ નહીં પડેલા. એમના મિલ્ક ફેટ ઓછી આવેલી હતી અને સોલિડ ફેટ બે વસ્તુ ઓછી આવેલી હોવાથી તેમની સામે એજ્યુકેટિંગમાં ફરિયાદ દાખલ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે. તેમજ ત્યાંથી લગભગ 80 એક જેવું, 80 79 જેવું આઈસ્ક્રીમનો નાશ કરવામાં આવેલો. એના જો બીજી કોઈ ફેટ ઉમેરેલી હોય તો લાંબે ગાળે શરીરને નુકસાન કરી શકે. મિલ્ક ફેટ ઓછી હતી અને ટોટલ સોલિડ જે હોય તે ઓછું હતું. મિલ્ક ફેટ ઓછામાં ઓછી 10 હોવી જોઈએ, એનાથી પણ ઓછી આવેલી છે, એટલે એ નમૂનાઓ ધારાધોરણ મુજબ ન હોવાનું કહેવામાં આવ્યું.